બધા જ મિત્રોને જય માતાજી મારા વાલાઓ. હવે ઘેર બેહીને કંટાળ્યો તો મેં કીધું હાલો આજ થોડુંક બહાર આટો મારતા આવી. હવે કેદીના તમને વ્લોગે નથી બતાવ્યા, ફોર વ્હીલ છે નહીં, પણ હવે તો આ ગાડી હું હાંકી શકું છું. જો અહીંયા જગ્યા છે, બતાવું તમને. જો આ જગ્યા છે ને એમાં કોથળી આખી આ રહી જાય. જો આ રીતે આ આખે આખું ડબલું અહીંયા વયું જાય. એટલે હવે ગાડી તો આપણે હાંકી શકીએ, આ નળી બરાબર છે. અને વ્યવસ્થિત કરી હમણાં, પછી નીકળીને આપણે રાધા જોઈએ ટકર ટકર. એ આગળ છૂટી જાય ને એટલે સીધી વાહ લગી દોડે, એને રખડવું ગમે. જવું છે બોટ ઉપર, બંદર ઉપર. પેલા જો આ કંપની દેખાય ને, કંપનીની આગળ બાજુમાં નાસ્તો બાસ્તો કરી પછી નીકળી આગળ તમને બતાવું બોટ કેટલી પાર્કિંગમાં પડી છે, કેટલી મચ્છી ખાલી કરીને આવી છે. બધા રસ્તામાં સીન સપાટા બતાવું તમને. આપણી ગાડી ગઈ છે ત્યાં ડીઝલ નાખવા, એ તમને એનું શૂટિંગ તો લીધું હતું, પણ નાનો એવો વ્લોગ હતો એટલે મેં કંઈ એડ કર્યો નહોતો. આની અંદર આજે તમને એડ કરીને એ પણ બતાવી દઈશ. હવે ભાઈ બન્યું એવું, ત્યાંથી જો આ ઘર દેખાય આપણે હમ, ત્યાંથી અહીંયા સુધી નીકળ્યો, બહાર નીકળ્યો ને પછી વિચાર આવ્યો કે હાલો આજ તમને દરિયાકાંઠાના દર્શન કરાવી દઉં. એટલે હવે આપણે ગાડી નાસ્તો કરવા પછી પહેલાં દરિયે જાય, પછી નાસ્તો કરવા જાઉં. આપણે જો અહીંથી ગાડી વારીને પછી આમણે લઈ લીધી, પ્લાન ફરી ગયો થોડીક જ વારમાં, પ્લાન ચેન્જ મારા વાલા. ચાલો મસ્ત દરિયે જાય, બતાવું તમને આગળ દરિયો બાજુમાં જ છે. જો આ ઓલો થાંભલો દેખાય ત્યાં જ છે આ આપણી વાડી. હાલો એ થાંભલે આટલું ત્યાં મિલિટરીનું છે એ તમને બતાવું. હાલો કેમ બાકી જો જુગાડ કેમ આપણો, નળી અહીં ટીંગાડી દીધી, અહીં ટીંગાડવાનું આવે ત્યાં. આ પાઉચ આખું કોથળી આખી આમાં ફિટ થઈ ગઈ, એટલે આ પડે પડે નહીં. હાલો હવે કરી ગાડીને ચાલુ, પછી અહીંથી નીકળી. જો ભાઈ આ માછીમારી કરવા જાય છે દરિયે. આ થાંભલો દેખાય ને, આ થાંભલો અહીંયા સુધીનું આ ટાટા કંપનીની જમીનમાં, આ રોડ ટાટા કંપનીમાં જ લાગે છે બધો. અહીંયા કંપની છે ને, આ ટાટા કંપનીનો છે. અને એ ત્યાંથી આ બોર્ડર છે એની, અને ત્યાંથી આપણો હેઠો ચાલુ થાય. જો આપણા મકાન દેખાય, અહીંથી આપણો હેઠો ચાલુ થાય આ ટાટા કંપનીનું. હાલો દરિયે ભેગા થાય સીધા. દરગાહ હતી પણ હવે હમણાં હું ગયો નથી કે દીનો, બધા વાતો કરે છે કે દરગાહને લગભગ તોડી નાખી છે. જોઈએ આપણે હું એમાં કઈ રીતના હું થયું હું નહીં, મને કંઈ ખબર નથી, કારણ કે આપણે મહારાષ્ટ્રમાં એ બાજુ રખડતા. હાલો બતાવું તમને આગળ. આ ભાઈ નેર બનાવી છે ટાટા કંપનીએ જો, અને સામે મીઠાનું ઉત્પાદન કરે છે ત્યાં. આ રીતની કંઈક દરિયામાંથી નેર બનાવી છે. એ આ બીજો થાંભલો, આવા બાઉન્ડ્રી થાંભલા મારેલા જ છે. જો એક આમ પાછળ દેખાય. જ્યાં જ્યાં કંપનીની જમીન છે ત્યાં ત્યાં બધા નેર મારી દીધા છે. આ બધા બાવેડા જ છે ચારે કોમ. અને દરિયામાંથી એટલી નેર જેવું એણે બનાવ્યું છે. આ તમને તળાવ જેવું લાગતું હોય પણ તળાવ નથી, આ ખરેખર નેર છે. હું આગળ હમણાં દરિયે જાઉં ને એટલે આ તમને બતાવું કે આ નેર કઈ રીતના, આ એટલામાં મોટું આમ તળાવ લાગે, પણ દરિયામાંથી જે ઓટ આવે ને પાણી આવે ને એ નેર તમને હું આગળ બતાવું. ચાલો, આપણે ભાઈ ફાઇનલ પૂગી ગયા દરિયા કાંઠે. જો એક બોટ વાં ઊંધી પડી, આ અહીંયા મૂક્યું છે ત્રણ બોટું. હજી ઉપર આમ કદાચ હશે પાછળની ભાગમાં. હવે આ ઢાર ચડી જાય એટલે દરિયો જ છે બધો. અને મને અફવા લાગતી હતી કે આ નહીં તૂટ્યું, પણ આ હાચન જો આ દરગાહ હતી ને, મેં આગળ એકવાર લાઈવ આ જ જગ્યાએ હું લાઈવ થયો હતો ત્યારે મેં આ દરગાહનો સીન બતાવ્યો હતો. બહુ શ્રદ્ધાળુઓ આવતા હતા અહીંયા. હવે કયા કારણોસર તૂટી આપણને કોઈ આઈડિયા નથી, કોણે તોડી, શું છે શું નહીં, બહુ આપણે કંઈ આઈડિયા નથી. આપણે આ બાજુથી આવ્યા. જો ઓલું દેખાય ને પાછળ આપણી વાડી છે, આપણો પેટ્રોલ પંપ ને એ બધું. અને આ મિલિટરીનું છે, સામે દેખાય ને તમને, જો આ બધું મિલિટરીનું છે. જો મિલિટરી બેઝમાં છે આગળ, જો આ રહ્યો મકાન દેખાય ને, ત્યાં જવાની મનાઈ છે. અહીંથી કદાચ જો આ સેટેલાઇટનું જ લાગે કંઈક બધું. થાંભલા છે ઊભા તારના. ચાલો હવે આપણે સીધા જ નીકળી ઉપર દરિયા કાંઠે. કાંઠે તો ઊભા હઈ, પણ જો કે અહીંયા ઉપર ચડી જાય ઢોરા ઉપર એટલે સીધો દરિયો દેખાડું તમને. હાલો ભાઈ, ભલું કરે પીર દાદા. હવે કોણે તોડી, કોક કે સરકારી તોડી હે ને, હું હોય આપણે બહુ ખ્યાલ છે નહીં. કોઈને ખબર હોય તો કહેજો ભાઈ, આ કયા કારણોસર. આ બાજુ ભીમરાણા ગામના ઓખાના કોઈ હોય, અને માણસો તો અહીં બહુ દૂર દૂરથી આવતા હતા. કોઈને કંઈ જાણ હોય તો કહેજો મને કે આ કયા કારણોસર તૂટી છે. આ રીતે ભાઈ રેતીમાં ધીમે ધીમે ચડી ઉપર. આ રેતીમાં હાલવું અઘરું હો ભાઈ. એમાં આવા ચંપલ પહેર્યા હોય ને તો આ નીકળતા જાય. જો આવા, જો હવે દરિયો દેખાય તમને. આ પડ્યું, આ પડ્યું. કુટી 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 ની એસએસ છે. અને હમણાં તમને ઓલી નેર બતાવું જે આગળ કીધી હતી ને, ટાટા કંપનીએ બનાવી નેર. આનું પાણી સીધું નેરમાં થઈને ઓટ આવે ત્યારે જ જાય, બાકી તો અહીંયા સુધી જ પાણી રહે. અને સામે એક મોટું સીપ પડ્યું છે જો ભાઈ પાર્કિંગમાં. આગળ ઝૂમ કરીને તમને બતાવું, ઊભો રહી જાઉં ને પછી. અને બે ત્રણ નાવડા જો આ બાજુ નેર બાજુ છે. હાલો તમને આમ ઝૂમ કરીને બતાવું હમણાં. જો ઓલી બોટ દેખાડું તમને, કેમેરામાં આવે કે ના આવે ચેક કરજો, ઝીણી નજરી જોજો મારા વાલા. જો આ દેખાણું શીપ છે, બોટ નથી. એમાં મોટા મોટા કન્ટેનર ભર્યા છે.
બીજું શિપ કંપનીમાં ખાલી થતું હોય એટલે અહીંયા પાર્કિંગમાં છે. જો આ હવે આનાથી વધારે ઝૂમ આપણા કેમેરામાં ના થાય ભાઈ, આપણી પાસે નથી એવો જ હલામો કેમેરો કે હું તમને વધારે ઝૂમ કરીને બતાવું. એટલું જ થાય છે. બાકી મોજા જો મસ્ત ઠંડો ઠંડો પવન આવે. અને બીજા જો આમણા ઘણા છે, 1 2 3, કેમેરામાં નહીં દેખાય તમને, ઝૂમ કરીને તો નહીં દેખાય, એ આનથી ને આગા છે. અહીંથી આમ પારવા પારવા દેખાય આછા આછા. અને આ તો પડખે જ છે. આ બોટ તો હું તમને ન્યા જઈને હમણાં બતાવું. બાકી આ પડ્યું 1 2 3, અને ઓલી કોરા તો એક મેં તમને દેખાડી હતી. અને આ મિલિટરીનું બેઝ છે. આ કંઈક અહીંયા શું હોય કેવા કિરણ આ બધું ચેક કરતા આમ ટૂંકમાં અહીંથી બધું પાકિસ્તાન લાગી જાય. આગળ જાવ ને એટલે પાકિસ્તાન આવી જાય, એટલે કદાચ એના માટે બનાવ્યું છે. હાલો હવે આ બાજુ જો સામેથી નેર ચાલુ કરી છે ટાટા કંપનીએ બનાવીને, એ બાજુ આટો મારી. અને પછી લાગી ભૂખ, એટલે આપણે જવાનું છે નાસ્તો કરવા. ઇડલી સાંભાર મસ્તીને ખાઈ લઈ નીકળી પછી ત્યાંથી ઓલી બાજુના દરિયા કાંઠે. આ દરિયો અહીંથી આમ ટર્ન મારે છે આખો, દેખાય તમને આખો આમ ટર્ન મારતો મારતો. જો આ કંપની દેખાય અહીંયા પાછળ, જો આ રહી, આ કંપનીની પાછળ જાય છે આખો દરિયો. અહીંથી આમ ટર્ન મારી અને પછી પેલી બાજુ ત્યાંથી બધા માછીમારો મોટી બોટ હોય. આ તો બધી નાની નાની બોટ છે, આમાં મશીનરી નો આવે, હાથેથી હાંકતા હોય. મશીનરી આવે ખરી, આમાં મશીન ફિટ કરીને હાંકતા હોય એ આવે ખરી, પણ આમાં અત્યારે નથી, કાઢી લીધું છે, નકર અહીંથી કોઈક ચોરી જાય. હાલો આપણે આગળ જઈએ. અહીંયા જોઉં ભાઈ, આમ પાણા દેખા હે, નજીક લઈ જાઓ. અહીંયા બધા છીપલા પડ્યા છે, જો આ દેખાય છે? આવા કોડા, અને કોડા કીએ કોક છીપલા કીએ, ત્રણે ત્રણ આવી ગયા છે. અને આવા પથ્થર હોય ને આ બહુ હલકા હોય, ઓટ આવે ને ત્યારે આ પછી કાંઠે વી આવે. જો આ બધા જ છીપલા પડ્યા છે, જો આ દેખાય ને ત્યાં સુધીના શેઠ આ બધા ભાઈ. જો આ બોટલ પડી છે અહીંયા, હજી દરિયામાં સોડા બોડા પીને નાખી દેતા હોય ને એ બધા કાંઠે વી આવે પછી છેલ્લે. અને જો આ પડી બોટલ, આ જો ઓઇલનું ડબલું પડ્યું એક અહીંયા. આ શીપનું જ છે, જો છે ને, કોઈક જહાજ વાળા નાખ્યું હોય, ઓઇલ બોઇલ ઘટી ગયું એટલે પછી દરિયામાં ઘા કરી દીધું હોય, પછી કાંઠે પૂગ્યા આવી રીતના. એક જો અહીંયા પડ્યું. હાલો આપણે નેરે પોગી ગયા. અહીં કંઈક પાઉચ જેવું પડ્યું છે, 10 રૂપિયા કિંમત લખેલ છે. બે ત્રણ ઘણી નાવડી છે અહીંયા તો, એ હજી દેખાય છે ધીમે ધીમે જેમ આગળ વધતા જાય એમ નાવડા વધતા જાય છે.
આ જે દિવાલ જેવું દેખાય ને, આ નેર છે. હાલો તમને બતાવું ત્યાં જઈને જવા. કેમ છે ભાઈ પાણી? જો આમ મજા. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો એક, બે, ત્રણ, ચાર, એક ઉપર પાર્કિંગમાં પડ્યું. જો દેખાય પાર્કિંગમાં, જો આ રહ્યું. આ આવી રીતના કંઈક છે. ને આગળ ટાટાનો જો કંઈક પ્લાન્ટ છે, જો અહીંયા બતાવું. ત્યાંથી પાણી થોડું ઘણું ખેંચે છે, જો અહીંથી પાઇપો મૂકી દેખાય. અને આ છે નેર. હું તમને કહેતો હતો નેરમાંથી ઓલું જે તળાવ બતાવ્યું હતું, તળાવ નથી, નેર જ છે. અહીંથી પાણી જાય બધું. અને હજી એક વસ્તુ બતાવું, આ પાણી વહી જાય ને એટલે બતાવું. અહીં કોઈક માછીમારોની ઝાડ તૂટી અને જો આવી ગઈ છે અહીંયા, તમને દેખાતું નહીં હશે કદાચ, પાણીની અંદર છે. જ્યાં દેખાય, જ્યાં દેખાય લાલ લાલ કલર જેવું. આ તૂટીને પાણામાં હલવાઈ ગઈ છે ઝાડ. અને બીજી વસ્તુ ભાઈ, અહીંયા છે ને તમે એવું નહીં કે અહીંયા કોઈ પણ દરિયા કિનારે તમે જાઓ એટલે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. જે આવી મેં બતાવી હમણાં તમને કે આ ઝાડ તૂટી ગઈ છે, આવી ઝાડ તૂટેલા એના જે દોરા હોય ને એ તમને કાંઠે જોવા મળી જાય. જો આટલામાં કાંઠામાં, અને એના ઓલા આમ હૂક મારેલા હોય, એ હૂક પણ અહીંયા હોય. એટલે ખાસ એ ધ્યાન રાખવાનું, દરિયા કિનારે તમે રેતી જોઈને મન પડે એમ ધોળવા નહીં માંડવાનું, આ તમને પગમાં લાગી જાય. અને એ બહુ વહમું, આ તો પગ આખો ચીરી નાખતા વાર ન લાગે આને ચીરી. હું તમને બતાવી, એ હું આથી આવ્યો ને મેં ઘણા જોયું છે. આપણે રિટર્ન હમણાં જાઉં ને એટલે તમને બતાવી. પહેલાં હું તમને હરખી નેર બતાવી દઉં આ, અને પછી ઝાડ બતાવી કે જો આવી રીતના પડ્યા હોય ને આનું ખાસ ધ્યાન રાખવાનું. એ આમ તમને નરી આંખે દેખાય નહીં, પણ ત્યાંથી તાર જાતો હોય, એ તાર દેખાડું તમને હું, કે એનું ખાસ ધ્યાન રાખવાનું એ હલનચલન કરવામાં. કે આપણે માનો કે કોઈ પિકનિક કરવા આવ્યો હોય, ફરવા માટે આવ્યો હોય, તો આપણે બે દડે વોલીબોલ ને એવું રમતા હોય, એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો ભાઈ. ચાલો હું તમને નેર હરખી બતાવી દઉં. આ રીતની કંઈક નેર છે ભાઈ. આગળથી ટર્ન મારીને આમ જાય. મેં તળાવ તમને બતાવ્યું હતું ને ત્યાં, અને આ ભેખડું આજુબાજુની. હવે ઓલા મેં તમને આગળના બ્લોગમાં ને શોર્ટ વિડીયોમાં વાત કરી છે કે અહીંયા છે ને દીપડા, ચાર દીપડા આવેલા છે. અને જે ઓલું નેરનું પાટિયું છે ને જે આગળ, હવે ત્યાં સ્પોટ થયો હતો, મતલબમાં ટૂંકમાં કંપનીના કેમેરામાં આવી ગયો હતો અને ટાટા કંપનીએ જાહેરાત કરી, જાહેરાત હું બધાને જાણ કરી દીધી હતી, વિડીયો મોકલો તો એ લોકોએ. અને બીજું કે લેખિતમાં હોત આજુબાજુના ગામના વિસ્તારોમાં જેટલા ગામડા આવેલા છે એ બધાને ટોટલીને જાણ કરી હતી કે રાતના રખડવાની, બધાને છોકરાઓને બહાર કાઢવાની ટોટલી મનાઈ છે. એટલે એ દીપડાનું કામકાજ કેવું છે ભાઈ, આવી ઝાડીઓમાં બહુ ઓછા રહીએ, એ આવી ભેખડું હોય ને બધી, આ ભેખડુમાં એ રહીએ.
એટલે એનું ખાસ હજી એકે ચારમાંથી એકે પકડાણા નથી. પાંજરા અંદર મૂક્યા છે જંગલમાં, બાવળાનો અને ઘણી જગ્યાએ પાંજરા મૂક્યા છે, પણ એકે હજી હાથમાં નથી આવ્યા. અને કોઈને નુકસાન હજી નથી કર્યું કોઈ. હા, ઢોર મારતા હોય, મારણ કરતા હોય, પણ કોઈને હજી નુકસાન નથી કર્યું માણસને. પણ હજી હાથમાં નથી આવ્યો, ટૂંકમાં એકે પકડાયા નથી ચારમાંથી એકે. પહેલાં સ્ટાર્ટિંગમાં એક આવ્યો હતો, પછી બીજા એ વાત. હા, જો આ રસ્તા મળ્યું તમને. આ તો બહુ જાડો દોરો છે. જો આ દોરો દેખાય તમને? આ તો હજી જાડો છે, પણ આ ઝાડનો દોરો છે. જો આ ઝાડ હોય ને એનો, પણ આ તો ટુકડો છે, જે ઝાડ તૂટી ગયો ને એનો ટુકડો. એની હું તમને પતલા તાર દેખાડું હમણાં. આગળ મેં જોયા હતા, તો નજરે ચડી જાય ને તો પાછા દેખાડું. આમાં બહુ ધ્યાન રાખીને હાલવું પડે ભાઈ. જો આ ઝાડ છે ને કોકની તૂટીને આવી છે, નીકળતી નથી, અંદર ફસાઈ ગઈ છે. જો આ બહુ મોટી છે, અંદર જ છે આ બધું. પણ આવા સફેદ તાર હોય જો આવા, આમાં ઓલા હુક હોય, હુક આવા, એ તમને દેખાય નહીં, પણ આ પગમાં આવી ગયો ને તો આ એક સિંગલ તાર જતો હોય ને એટલે પગ ચીરતા જીરી વાર ન લાગે જો આને. એટલે આનું ખાસ ધ્યાન રાખજો મારા વાલાઓ. દરિયા કિનારે તમે આવતા હો અને વાંથી આમ દરિયો આમ ટર્ન મારી દઈએ એટલે સીધો શિવરાજપુર બીચ. ક્યારેક ટાઈમ મળે તો છોકરાઓને લઈને આવી શકાય અહીંયા શિવરાજપુર બીચ ઉપર. ફરવાલાયક બહુ સારું સ્થળ છે. ઘણી એક્ટિવિટી કરવાની છે. સ્નોફોલ જેવું કંઈક બનાવ્યું છે ત્યાં. જો અહીંયા હાર બાર પડ્યું મંદિરમાં, ની અંદર જહાજવાળા નવો હાર ચડાવતા હોય એટલે જૂનો દરિયામાં પછી પધરાવી દે, એ પછી છેલ્લે કિનારે આવી જાય. આ પથ્થર જો દરિયાનો કેમ છે, હાવ કોરા હોય એટલે દરિયા કાંઠે આવી જાય. જો આમ આમ સીધો ઉપડી જાય અને પાણી નાખો ને તો કદાચ તરે હોત છે ને. બાકી એક અહીંયા પીડ્યું. આના દરિયાકાંઠા સુધી આવવાનું કારણ એ જ, પાણી યાર અહીંયા આવી જાય ને એનું કારણ એ જ કે આ વજનમાં હાવ હલકો આવે એટલે તણાય તણાય દરિયા કિનારે આવી જાય. પાણીમાં તરે હોત. તમે ઘણી જગ્યાએ જોયું કે પથ્થર પાણીમાં તળે, પણ ખરેખર એ પથ્થર આવા હોય. આજે પૈડમને બતાવ્યો ને તમને, એવા હોય પાણીમાં તરે. અને બધા એના લોકો ચમત્કાર માને. અમુક જગ્યાએ છે, નથી એવું નહીં, આપણે માની જ છે, પણ ખરેખર વસ્તુ આ બને છે. પથ્થર બહુ નાજુક, હાવ આમ ફોરો પથ્થર હોય, પાણીમાં તરતો હોય. હાલો હવે આપણે હવે સીધા નીકળી જવું છે નાસ્તો કરવાનો. પછી આ દરિયો જ્યાંથી આમ વળાંક મારે ત્યાં જ બધું બોટનું પાર્કિંગ છે. માછીમારી કરવા જતા હોય ને, આ તો બધા લોકલ માછીમારો છે. જે મેન પાકિસ્તાન સુધી જે માછીમારી કરવા જાય ત્યાં પકડાઈ જાય છે ને, એ હું તમને અત્યારે બતાવવાનો છું હમણાં કે આ બધા સેટ પાકિસ્તાનની બોર્ડર સુધી જાય છે માછીમારો કરવા.
બાકી અહીં થોડીક વાર તમે સવારના બેઠા હોવ ને એટલે મોજ જ છે ભાઈ, મનને હાવ શાંતિ થાય. દી તો આમણોથી ઉગે છે આ બાજુથી અને હાથમાં આ બાજુ, એટલે સનસેટ જે થતો હોય ત્યાં ભાઈ આ એનો નજારો જ કંઈક અલગ હોય દરિયા કિનારાનો. આ કોકનું ડબલું તણાઈને આવ્યું છે. આ બધું બોટવાળાનું જ હોય વધારે પડતું. અહીં જે કચરો ભેગો થાય ને, કારણ કે અહીંયા બીજું કોઈ આવતું નથી, બરાબર. સામે મિલિટરીવાળા હોય, બાકી આ બધો ટોટલી જેટલો કચરો દેખાય ને બોટમાં અંદર દરિયામાં નાખી દીધો હોય, તણાઈ તણાઈ દરિયા કાંઠે આવી જાય. બાકી અહીંયા કોઈને જે ફરવા આવતા હોય ને અહીંયા નહીં, એ આગળ આવે શિવરાજપુર. અહીંથી આમ ટર્ન મારે ને દરિયો આ બાજુ આમ ગોલાઈ મારી જાય આખો દ્વારકા સીધો. એની પહેલાં જ વચ્ચે આ ગોલાઈ મારો એટલે સીધો શિવરાજપુર બીચ. જ્યાં બીજી ઝાડ આવી, આવી ઝાડનું તમે ખાસ ધ્યાન રાખવું. હાલો ભાઈ, આપણે હવે ભૂખ લાગી છે ફૂલ, નીકળી ધીમે ધીમે. દરગાહમાં કંઈક બે ભાઈ બેઠા છે ત્યાં નીચે ઝાડવા નીચે. આ લોકલ માછીમારોની બોટ, એ બહુ આમ આઘા ન જાય, થોડાક સુધી દરિયામાં જાય. એ પડી આપણી ગાડી, ચાલુ કરીને નીકળી. પેલા જમી લઈ, ભૂખ લાગી છે. જો ભાઈ, આ ખાડીનું પાણી, મેં તમને આમથી ખાડી બતાવી હતી ને, આ પાણી બધું આ બહુ ઊંડું નથી, જો એ કાંઈ નાવડું પડ્યું. અને હજી અહીં પુરાણનું કામ ચાલુ છે ને આ જાય ટ્રેન, એટલે કંપનીની જ છે. અને સામે જે તમને આ બિલ્ડિંગ જેવું દેખાય ને, બતાવું. જો આ છે કંપનીની હદમાં જ, પણ એ છે આપાતકાલીન. જ્યારે કંઈ કુદરતી વાવાઝોડું છે ને એવું બધું આવે ત્યારે ત્યાં એમાં આશરો મળે છે લોકોને, આજુબાજુના ગામના લોકોને. આ બધી કંપનીની કોલોની છે. આ જો આગળ દેખાય ને, આ બધી ટોટલી કંપનીની કોલોની છે. આ કંપની આપણે પૂગવા આવ્યા, આપણે ત્યાં જ નાસ્તો કરવા જવાનું છે. અને આ બાજુ છે આ ભીમરાણા ગામ, જો આ દેખાતું હોય તમને આ ભીમરાણા. અને આ આપણો બ્રિજ ક્રોસ કરી જાય, આ બ્રિજ ક્રોસ કરીને ઓલી બાજુ ઉતરી જાય એટલે પછી ત્યાંથી મીઠાપુર લાગે. અને આ ગામ દેખાય એ ભીમરાણા છે. હાલો હવે નાસ્તો કરી. જો અહીંયા કામ ચાલુ જ છે, જો આ ઝૂંપડું વારીને રહીએ. હાલો ભાઈ, ભૂખ લાગી ફૂલ. હવે આપણે આવી ગયા ભાઈ નાસ્તો કરવા, મેંદુ વડા.
મેંદુવડાની ડીશ હમણાં આવે એટલે દાબી લઈ પછી નીકળી. સામે કંપની. આ મીઠાપુર ગામ છે, જો આ કંઈક આવું છે. આગળ આગળ નાસ્તો બાસ્તો કરીને પછી આગળ જાય નાવડા સુધી. નાવડા બધા પાર્કિંગમાં પડ્યા છે, ત્યાં જાય. હાલો હાલો ભાઈ, આપણી પ્લેટ થઈ ગઈ કમ્પ્લીટ તૈયાર. નાસ્તો કરી લઈ. ઇડલી સાંભર મેંદુવડા છે, ઇડલી નથી. આપણે ભાઈ નાસ્તો વાસ્તો કરી નીકળી ગયા અને ચાર નાની નાની બોટો પડી બધી. આ રસ્તો જાય બેટ દ્વારકા, બેટ દ્વારકા. ગાડીઓની અવર જવર વધારે છે એટલે હવે જો આ પાર્કિંગ વાળા નાવડા એક ઉપડે છે, બતાવું આ ગાડી જાય એટલે. જો આ નાવડું ઉપડી ગયું, આ જાય છે હવે દરિયામાં. બાકી બધી જોવા પડી. હજી મેં નાકા આ તો બધા નાના નાના નાવડા છે, પાર્કિંગમાં માછીમારી કરીને આવ્યા હોય કે રિપેરિંગ કામ કરવાનું હોય એ છે. મેન બધા અહીંયા આગળ છે જો આમ. અને સામે સામો સુદર્શન સેતુ દેખાય. જો રહ્યા સુદર્શન સેતુ, બે થાંભલા મોટા દેખાય નહીં. હાલો એ બાજુ જાય આગળ. જો બોર્ડ દેખા ભાઈ, ઓખા પોર્ટ સીધું, ઓખા રેલવે સ્ટેશન સીધું અને બેટ દ્વારકા ડાબી બાજુ. એટલે જો સામે દેખાય સુદર્શન સેતુ, સામે દેખાય નહીં. હવે હાલો ત્યાં જાય. દ્વારકાધીશ મંદિર, બેટ દ્વારકા અને અભ્યાય માતા મંદિર અને આ સુદર્શન સેતુ જો સામે સામો. અને આ બાજુ આ બોટ પડ્યું ને આ બાજુ બધી આગળ આગળથી હું તમને બતાવું ગાડી બ્રેક કરીને. ત્યાં આપણે ડીઝલ નાખવા આવી જાય. આ બધું આ દેખાય ને ગામડા જેવું દેખાય ને, ગામડું નથી. અહીં માછીમારાનું બધું ગોડાઉન ને આન તેન બધું ઈ છે. હાલો આગળ જઈ સેતુ ઉપર ક્યાંક ઊભી રાખીને મસ્ત સીન ઉતારી. જોઈ લ્યો ભાઈ, કેમ છે બાકી? વચ્ચે દ્વારકાધીશનું મોરપીંછ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જય દ્વારકાધીશ. બ્રિજ જો અહીંથી બધા નાવડા દેખાતા આગા આગા દેખાય. જો ઓલી કરો બધા નાવડા પડ્યા. એ બાજુ આપણે ડીઝલ નાખવા જાય. જો એ પાર્કિંગ છે એનું બધું, ત્યાં કાંઠેથી માછલીઓ બધી ત્યાં ખાલી કરે. હજી આ બાજુ પડ્યા છે. પછી આ બાજુ નાવડાનું પાર્કિંગ છે. જો નાવડા આવતા દેખાતા હે. હવે ઓલી બાજુ આપણે ડીઝલ નાખવા જાય. બન્યું એવું, અત્યારે ઘરેથી ફોન આવ્યો હતો, નકર હજી તમને અંદર મંદિરનો ને બધા વ્યૂ દેખાડવા હતા. હવે વ્લોગમાં ને વ્લોગમાં ખબર ન પડી ટાઈમ. જો હા જો 11:42 થઈ ગઈ. હવે છોકરાઓને નિહારેથી છૂટવાનો ટાઈમ થઈ ગયો. ફોર વ્હીલું બેમાંથી એકેય નથી ઘરે. લગ્નગાળો છે તે બહાર ગયા છે. હવે છોકરાઓને લેવા જવાના છે, તો હાલો સ્કૂલેથી છોકરાઓને લઈ આવી. હું તમને બીજો જે આમાં હજી ઘણું બધું જોવા જેવું છે, તમને આગળ બતાવ્યું કે ભાઈ બીજા નવા નવા વ્લોગ તમે કોમેન્ટ કરજો કે ભાઈ આજુબાજુની આ વસ્તુ કે આ વસ્તુ રાજુભાઈ દેખાડો, એટલે હું ટ્રાય કરી તમને દેખાડવાની. ત્યાં એ બાજુ જઈને વ્લોગ ઉતારવાની ટ્રાય કરીશ, બરાબર? તમે કહેજો કે ભાઈ રાજુભાઈ દ્વારકાની આ બાજુનો વ્યૂનો અમને વ્લોગ બતાવો, તો જરૂરથી હું ટ્રાય કરીશ. હવે તો મારાથી આ ટુ વ્હીલ હાલે છે એટલે વાંધો નથી. ધીમે ધીમે ટુ વ્હીલ લઈ આવું, લગભગ ફોર વ્હીલર ત્યારે આવી જાય. હું તમને નવા નવા વિડીયો બતાવીશ. ત્યાં સુધી હાલો બધા જ મિત્રોને જય માતાજી મારા વાલા. હું છોકરાઓને લઈ આવું સ્કૂલેથી, બિચારા વાટ જોતા હે.